નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 1 આ તો ઈશ તણો આવાસના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? ઓપ્શન એ આવાસ, ઓપ્શન બી નાશવંત, ઓપ્શન સી અતિથિ, ઓપ્શન ડી સ્વામી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ આવાસ. પ્રશ્ન 2, કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? એ પાડોશીના, બી ગામના, ઓપ્શન સી નગરના, ઓપ્શન ડી પરમાત્માના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી પરમાત્માના. 3, કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? ઓપ્શન એ ધૂનશ્રી, ઓપ્શન બી ચીચોડો, ઓપ્શન સી ભાવભર્યું હાસ્ય અને ઓપ્શન ડી હીરા ઝવેરાત. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ભાવભર્યું હાસ્ય. 4, અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? ઓપ્શન એ આવાસ, ઓપ્શન બી સુદાસમ, ઓપ્શન સી રામરોટી અને ઓપ્શન ડી બ્રહ્મચિચોડો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બ્રહ્મચિચોડો. આગળ જોઈશું પ્રશ્ન 5, કવિ શામાં કચાશ ન રાખવા કહે છે? ઓપ્શન એ ખાવામાં, ઓપ્શન બી કામ કરવામાં, ઓપ્શન સી સાસ પીવામાં, ઓપ્શન ડી સેવા કરવામાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કામ કરવામાં. આગળ જોઈશું પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે ધૂનશ્રી, સહિયારી, અથરો, પ્રતિપળ, અખંડ અને અતિથિ. વાક્ય નંબર 1, તું આમંત્રિત ખાલી જગ્યા એનો નહીં સ્વામી નહીં દાસ. તો ખાલી જગ્યાનો શબ્દ આવશે અતિથિ. 2, વેર તો ખાલી જગ્યા હેતનો હાસ, આ તો ઈશ તણો આવાસ, તો પ્રતિપળ. 3, ખાલી જગ્યા ચાલે બ્રહ્મચિચોડો કોઈ તાણે કોઈ માણે. તો ખાલી જગ્યામાં આવશે અખંડ. 4, તું નવરો નવ રહેજે વહેજે ખાલી જગ્યા ગજા પ્રમાણે, તો ધૂંસરે. 5, તું ખાલી જગ્યા નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી, તો અથરો. 6, સુધાસમ સમજી ખાલી જગ્યા સાસ, આ તો ઈશ તણો આવાસ, તો સહિયારી. આગળ જોઈશું પ્રશ્ન 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર 1, આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ, તો આ વાક્ય ખરું છે. 2, દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય વેરવું જોઈએ, તો આ વિધાન ખોટું છે. 3, કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે, તો આ વાક્ય સાચું છે. 4, કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવનરસને ભરપૂર માણે છે, તો આ વિધાન ખોટું છે. 5, કવિ ક્યારેય નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે, તો આ વિધાન પણ ખોટું છે. 6, આપણે શક્તિ મુજબ આપણી જવાબદારીનું વહન કરવું જ જોઈએ, તો આ વિધાન ખરું છે. 7, આપણી પાસે રહેલા અન્નને આપણે સૌની સાથે વહેંચીને ખાવું જોઈએ, તો આ વિધાન ખરું છે. પ્રશ્ન 4 જોઈશું. કાવ્યને આધારે એક શબ્દમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, કોણ સ્વામી કે દાસ નથી? તો આમંત્રિત અતિથિ. પ્રશ્ન 2, આનંદથી શું ખાવાનું છે? તો જે ઈશ્વર આપે તે. પ્રશ્ન 3, કોને પોતાના ગણવાના છે? તો ઈશ્વરના સૌ જનને. પ્રશ્ન 4, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું કહ્યું છે? તો હાસ્ય. 5, અખંડ શું ચાલે છે? તો બ્રહ્મચિચોડો. પ્રશ્ન 6, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો ધૂનસરી જવાબદારી. પ્રશ્ન 7, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો રામે આપેલી રોટી. પ્રશ્ન 8, અમૃત જેવું શું છે? તો સાસ. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર 1, કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? તો કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. પ્રશ્ન 2, કવિએ સંસારની સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ સંસારની સરખામણી ઈશ્વરના આવાસ સાથે કરી છે. પ્રશ્ન 3, કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? તો કવિએ નવરા ન બેસતા દરેકને પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. પ્રશ્ન 4, કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? તો કવિએ કામમાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. પ્રશ્ન 5, કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? તો કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. આગળ જોઈશું. પ્રશ્ન 6, કવિએ સાસની સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ સાસની સરખામણી સુધા અર્થાત અમૃત સાથે કરી છે. પ્રશ્ન 7, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો ઈશ્વરે આપણને મનુષ્ય જીવન આપ્યું છે અને તેમની કૃપાથી આપણા શ્વાસોશ્વાસ સતત ચાલ્યા કરે છે, તે કૃપાની વાત કવિએ આ કાવ્યમાં કરી છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પ્રશ્ન નંબર 1, ઈશ તણો આવાસ કોને કહ્યો હશે? શાથી? તો ઈશ તણો આવાસ સંસારને કહ્યો હશે, કારણ કે આપણા શરીરના માલિક પરમાત્મા છે. પરમાત્માને એકલાને ગમ્યું નહીં, તેથી તેણે સંસારની રચના કરી છે. આપણે તો સંસારના અતિથિ છીએ, જેમ આવ્યા તેમ જવાનું છે. પ્રશ્ન 2, કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? તો કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે, એટલે કે દુઃખી થઈને જીવન જીવે છે, જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે, એટલે કે તેઓ જીવનની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે. પ્રશ્ન 3, કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? તો કવિએ વ્યક્તિને મૃત્યુને પામવા માટે અધીરો ન થવાનું કહ્યું છે. આ ઉપરાંત જીવનને જીવવા માટે પણ લાલસા ન રાખવાની કહી છે. અર્થાત કવિના મત મુજબ વ્યક્તિએ જીવનને સમતાભાવ રાખી જીવવું જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન 4, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું શાથી કહ્યું હશે? તો ઈશ્વરે આપણને જમવા માટે જે પણ આપ્યું હોય તેને પ્રેમપૂર્વક જમવું જોઈએ. આપણે ભાવતી કે ન ભાવતી વસ્તુઓ રસથી જમવી જોઈએ, કારણ કે દરેક વસ્તુ એ ઈશ્વરે જ બનાવી છે. આપણને જે વસ્તુ ન ભાવતી હોય તે વસ્તુને જમવા માટે કેટલાય ભૂખ્યા લોકો ટળવળતા હોય છે. આથી જમવાની દરેક વસ્તુને ઈશ્વરનો પ્રસાદ સમજીને રસથી જમવી જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, સાસને સુધા જેવી કેમ કહી હશે? તો સાસ એ દરેક વ્યક્તિને સરળતાથી મળી શકે તેમ છે તથા ખાધેલા ભોજનના પાચનમાં સાસ ખૂબ જ ઉપયોગી થાય છે. આમ ગરીબ હોય કે અમીર, તે તમામને સુલભ એવી સાસને સુધા જેવી એટલે કે અમૃતતુલ્ય કહી છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો કામ કરવા બાબતે કવિએ કહ્યું છે કે વ્યક્તિએ નવરા બેસી રહેવાને બદલે સતત કામ કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની શક્તિ મુજબ કામ કે જવાબદારી ઉઠાવવી જોઈએ. વ્યક્તિએ પોતાના કામ કરવામાં ક્યારેય કચાશ કે આળસ ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. તેણે દરેક કામ પૂરી પ્રીતિ અને નિષ્ઠાથી કરવા જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન 2, વહેંચીને ખાવાનું શાથી કહ્યું હશે? તો કવિએ સૌની સાથે ભોજન એટલે કે રોટી વહેંચીને ખાવાનું એટલા માટે કહ્યું છે કે દરેક મનુષ્ય એ ઈશ્વરનો જ અંશ છે. દરેક મનુષ્યમાં આપણે સમાન ભાવ રાખીને ઈશ્વરે આપેલું ભોજન રોટી વહેંચીને ખાઈએ તો ઈશ્વરે આપેલું આપણું જીવન સાર્થક ગણાય.
આપણે ભરપેટ ભોજન કરી અને કોઈ ભૂખ્યું રહે તેવું ન થાય તે માટે આપણે આપણા માટે થોડું ભોજન તેને આપીને તેનું પેટ ભરાય તેવું કરવું જોઈએ. પ્રશ્ન નંબર 8. આપેલા શબ્દોના અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ છે જગત, તો કાવ્ય પંક્તિ આ તો ઈશ તણો આવાસ. એ રીતે શબ્દ છે સંતોષ, તો કાવ્ય પંક્તિ એ પીરસે તે ખા તું રસથી આપે તે લે. બીજો શબ્દ સમભાવ, તો કાવ્ય પંક્તિ એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. પ્રવૃત્ત, તો કાવ્ય પંક્તિ તું નવરો નવ રેજે વહેજે. ચોથો શબ્દ ધીરજ, તો કાવ્ય પંક્તિ તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી રોટી. પાંચમો શબ્દ સંપ, કાવ્ય પંક્તિ સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. આગળ જોઈશું પ્રશ્ન નંબર 9. આપેલા ભાવાર્થને લાગુ પડતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પ્રથમ વાક્ય, તું એનો આમંત્રેલ મહેમાન છે, તો કાવ્ય પંક્તિ તું આમંત્રિત અતિથિ એનો. બીજું વાક્ય, આ તો ઈશ્વરનું ઘર છે, તો કાવ્ય પંક્તિ આ તો ઈશ તણો આવાસ. ત્રીજું વાક્ય, એના માણસોને તું પોતાના સમજ, તો કાવ્ય પંક્તિ એના જનને તારા ગણીને. ચોથું વાક્ય, તું હંમેશા કામ કરતો જ રહેજે, તો કાવ્ય પંક્તિ તું નવરો નવ રહેજે વહેજે. પાંચમું વાક્ય, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, તો કાવ્ય પંક્તિ કામમાં ના આવે કદીએ કચાશ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 10. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો પ્રથમ છે આમંત્રિત, બીજો શબ્દ અતિથિ, ત્રીજો શબ્દ પ્રતિપળ, ચોથો શબ્દ ધૂનશ્રી અને પાંચમો શબ્દ આવાસ. પ્રશ્ન 11. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો પ્રથમ શબ્દ છે ઈશ. ઈશ એટલે પરમેશ્વર, ભગવાન. બીજો શબ્દ દાસ. દાસ એટલે સેવક અને નોકર. ત્રીજો શબ્દ જન. જન એટલે માણસ, મનુષ્ય. ચોથો શબ્દ હેત. હેત એટલે સ્નેહ અને ભાવ. પાંચમો શબ્દ તાણે. તાણે એટલે ખેંચે, ઘસડે. છઠ્ઠો શબ્દ ગજુ. ગજુ એટલે ક્ષમતા અને શક્તિ. આગળ જોઈશું. સાતમો શબ્દ છે અખંડ. અખંડ એટલે આખું, સમગ્ર. આઠમો શબ્દ કચાશ. કચાશ એટલે કાચાપણું, અપરિપક્વતા, અપરિપક્વ. નવમો શબ્દ અથરો. અથરો એટલે અધીરો, ઉતાવળિયો. દસમો શબ્દ સહિયારું એટલે મજિયારું, ભેગું. 12મો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. પ્રથમ શબ્દ છે અખંડ તો ખંડિત, 2 સ્વામી તો દાસ, 3 તારું તો મારું. પ્રશ્ન 13, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પ્રથમ છે જેની આવવાની તિથિ નક્કી ન હોય તે વ્યક્તિ એટલે અતિથિ. 2 કામ કે જવાબદારીનો બોજો એટલે ધૂંસરી. 3 જમવા માટે ભાણામાં મૂકવું એટલે પીરસવું. પ્રશ્ન 14 જોઈશું. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ધૂંસરી વહેવી એટલે જવાબદારી વહન કરવી, સંભાળવી. વાક્ય પ્રયોગ: પિતાના મૃત્યુ પછી દીકરાએ દુકાને જવાનું શરૂ કરતા ઘરની ધૂંસરી વહેવા માંડી. પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1 ઈશ, ઈશ એટલે પરમેશ્વર અને ઈશ એટલે ખાટલાના પાયાને જોડતું લાકડું. 2 ચોટી, ચોટી એટલે ચોટલી અને ચોટી એટલે વળગી. ત્રીજો શબ્દ વેચવું, વેચવું એટલે કિંમત લઈને આપવું અને વહેંચવું એટલે સરખા ભાગે આપવું. પ્રશ્ન 16 જોઈશું. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો અતિથિ તો અ વત્તા ખોડો ત વત્તા ઈ વત્તા ખોડો થ વત્તા ઈ. પ્રતિપળ તો પ્ર વત્તા ર ખોડો ર વત્તા અ વત્તા ત ખોડો ત વત્તા ઈ મોટી વત્તા પ વત્તા અ વત્તા અળ. દૂસરી તો દ વત્તા ઉ વત્તા સ ખોડો સ વત્તા અ વત્તા ર ખોડો ર અને વત્તા ઈ મોટી, બરાબર. રોટી તો ખોડો ર વત્તા ઓ વત્તા ખોડો ટ વત્તા ઈ. 17, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો બ વત્તા ર વત્તા અ વત્તા હ વત્તા મ વત્તા એટલે થશે બ્રહ્મ. 2 આ વત્તા મ વત્તા અ વત્તા ન વત્તા ત વત્તા ર વત્તા ઈ વત્તા ત એટલે આમંત્રિત. 3 સ વત્તા ઉ વત્તા ધ વત્તા આ વત્તા સ વત્તા અ વત્તા મ એટલે સુદાસમ. ચોથું સ વત્તા અ વત્તા હ વત્તા ય વત્તા આ વત્તા ર વત્તા ઈ એટલે સહિયારી. આગળ જોઈશું પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દો છે દાસ, ઈશ, સ્વામી, રસ, હાસ, હેત, ગજુ, રામ અને રોટી. તો શબ્દકોશના ક્રમ પ્રમાણે પ્રથમ શબ્દ આવશે ઈશ, પછી ગજુ, દાસ, રસ, રામ, રોટી, સ્વામી, હાસ અને હેત. બીજું આવાસ, આમંત્રિત, પ્રતિપળ, અખંડ, કચાસ, અથરો, નવ, તાણું અને દૂસરી. તો પ્રથમ શબ્દ આવશે અખંડ, અથરો, આમંત્રિત, આવાસ, કચાસ, તાણવું, ધૂંસરી, નવ અને પ્રતિપળ. આગળ જોઈશું.
પ્રવૃત્તિઓ. ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. તો શબ્દો છે આવાસ, ધુરા, ઉતાવળું, દાસ, મહેમાન, ક્ષમતા, ઘર, સેવક, અતિથિ, અધીરો, ધૂનશ્રી અને ગજો. ઉદાહરણ છે દાસ, દાસ એટલે સેવક, એ રીતે આવાસ એટલે ઘર, ધુરા એટલે ધૂનશ્રી, ઉતાવળું એટલે અધીરું, મહેમાન એટલે અતિથિને ક્ષમતા એટલે ગજો. આગળ જોઈશું પ્રશ્ન 2. વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. ઉદાહરણ છે કે ટીમ ઇન્ડિયાએ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. તો અર્થભેદ બીજો જોઈએ તો મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો મેળવ્યો. તો મહેમાનનો વિરુદ્ધાર્થી યજમાન, બરાબર. એટલે દાસ, દાસનો વિરુદ્ધાર્થી સ્વામી. તો દાસ ઉપરથી વાક્ય, ભક્તો હંમેશા ભગવાનના દાસ બનીને જીવે છે. સ્વામી શબ્દ પરથી વાક્ય કે સ્વામી જે કરે એમાં શ્રદ્ધા રાખવી એ સેવકનો ધર્મ છે. બીજો શબ્દ હાસ્ય, હાસ્યનો વિરોધી રુદન. તો બાળકનું હાસ્ય એ એકદમ નિર્દોષ હોય છે. રુદન, તો દીકરીને સાસરે જતા જોઈને પિતા હૈયાફાટ રુદન કરવા લાગ્યા. ત્રીજો શબ્દ ધીરજ, ધીરજ એટલે ઉતાવળ. વાક્ય પ્રયોગ, મનુષ્ય ગમે તેવી સંકટ પરિસ્થિતિમાં ધીરજ રાખવી જોઈએ. ઉતાવળ, તો ઉતાવળ કરવાથી થયેલું કામ પણ બગડી જાય છે. આગળ જોઈશું અખંડ, તો ખંડિત. વાક્ય પ્રયોગ, રામજી મંદિરમાં દરરોજ સાંજે 2 કલાક અખંડ રામ નામની ધૂન ચાલે છે. ખંડિત, તો ભગવાનની ખંડિત મૂર્તિની પૂજા થતી નથી. આગળ જોઈશું કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો. તો આ તો ઈશ તણો આવાસ, આપણે પંક્તિ ઉમેરીશું. તો સૌ કોઈ આવે સૌ કોઈ જાય, લઈને ઈશ તણો પ્રસાદ, એ તો એની કૃપા તણો વરસાદ, આ તો ઈશ તણો આવાસ. બીજું તું નવરો નવ રહેજે વહેજે, તો તું નવરો નવ રહેજે વહેજે, કર્મ તણી નાવડીએ બેસી, ભવસાગર કરજે પાર, આ તો ઈશ તણો આવાસ. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના આવા નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.